યોગ ભારતની સાંસ્કૃતિક શક્તિનો વૈશ્વિક વિસ્તાર છે: આચાર્ય દેવવ્રત. Gandhinagar ખાતે અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ પ્રસંગે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની પ્રેરક ઉપસ્થિતિમાં રાજભવન પરિવારના તમામ અધિકારીઓ અને કર્મચારીઓએ ઉત્સાહભેર સામૂહિક યોગ અભ્યાસ કર્યો હતો. આ પ્રસંગે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે યોગ માત્ર શરીરને સ્વસ્થ રાખવાનો ઉપાય નથી, પણ યોગ એ આપણા ચિત્ત, મન અને આત્માને એકાગ્ર બનાવી પરમ ઉદ્દેશ મોક્ષ ભણી લઈ જવાનો માર્ગ છે. યમ, નિયમ, આસન, પ્રાણાયામ વગેરે યોગના અંગો છે અને જે લોકો યોગને પોતાના જીવનને નિયમિત બનાવવા તેમને જીવનમાં આરોગ્ય અને સુખ સાંપડે છે. માનવ જીવનમાં સૌથી મૂલ્યવાન જો કોઈ વસ્તુ હોય તે આપણું આરોગ્ય છે. શરીર દ્વારા જ આપણને જીવનના અનેક કાર્યો કરી શકીએ છીએ અને સમાજ, પરિવાર તથા રાષ્ટ્ર સાથે જોડાઈ શકીએ છીએ. જ્યારે શરીર જ સાથ ન આપે તો બધા જ સંબંધો સમાપ્ત થઈ જાય છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની યોગ વૈશ્વિક પ્રસાર માટેની ભૂમિકા અંગે રાજ્યપાલે જણાવ્યું કે અગિયાર વર્ષ પહેલા ભારત વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રયાસોથી સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા એકવીસમી જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઘોષિત કરવામાં આવ્યો હતો. આજે વિશ્વના લગભગ તમામ દેશો યોગ અપનાવે છે. યોગ એ ભારતની સાંસ્કૃતિક શક્તિનો વૈશ્વિક વિસ્તાર છે. યોગ અભ્યાસમાં Gandhinagar ના પ્રસિદ્ધ યોગ શિક્ષક અશ્વિનભાઈ દવેએ માર્ગદર્શન આપ્યું હતું. તેઓ છેલ્લા સત્યાવીસ વર્ષથી Gandhinagar માં યોગ સાધના અને તાલીમ આપીને સમાજ સેવા કરી રહ્યા છે. આ પ્રસંગે રાજ્યપાલના અગ્ર સચિવ અશોક શર્મા, કર્તવ્યનિષ્ઠ પરિસર સહાયક લેફ્ટનન્ટ શુભમ કુમાર તેમજ ગૃહ નિયામક અમિત જોશી અને અન્ય અધિકારીઓ અને કર્મચારીઓ યોગ અભ્યાસમાં જોડાયા હતા. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.